નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે વાવમાં રાજવી સાથે બનેલી એક ઘટના વિશે. વાવ દરબાર ગઢમાં સવારના ટાણે એક બળદગાડું દાખલ થયું. એમાંથી બે માણસ નીચે ઉતર્યા. અંદાજે 50એક વર્ષની ઉંમર. ધણીના પગે એરું આભડેલો એટલે એક પગે સોજો, લાકડીને ટેકે ધણી ચાલે. ધણિયાણી એ છાતી સુધી ઘૂંઘટો તાણેલ, એક હાથમાં નાની કપડાની જરીદાર કોતરણીવાળી થેલી પકડેલી ને બીજે હાથે એ પુરુષને ટેકો દીધેલો. ધીરે ધીરે બંને ગાડેથી બળદના જોતર ખોલ્યા છોડ્યા. પુરુષે ચોકીદારને પૂછ્યું, રાણા સાહેબ છે દરબારમાં? હવે સામેથી જવાબ મળ્યો, મળવું છે? હાલ મળાય. હા મળો ભલે. ચમ કોઈ કોમ હતો? એ તો ભાઈ બાપુને મળીને જ કહું. ભલે એ બેઠા સામે જો તમારા બાઈ તો ગાડા પાસે રોકાઈ ગઈ ને પુરુષે બાઈ માણા પાસેથી થેલી લઈને એ કહું બામાં ધીમે ધીમે લાકડીને ટેકે દાખલ થયો. આવો આવો એવો આવકાર મળ્યો. બાપુ એક અરસ છે. પુરુષે સીધી વાત ચાલુ કરી. પેલું પોણી પીવો. કહું બોલો, પાસે બધી વાત. ના બાપુ, જરૂરી છે. બોલો તો બાપુ. કાલે સાંજે એક મહેમાન આવ્યા હતા મારા ઘેર. ઢોલિયો ઢાળી મેં પાણી લેવા ગયો, એમાં તો એ ઘોડો ચડીને રવાના થઈ ગયા, પણ ઓશી કે આ થેલી ભૂલી ગયા. ભગવાનની સોગન અંદર ખોલીને નથી જોયું, પણ કોક કિંમતી લાગે છે. માથે ચોરીનું આળ ના આવે એટલે આ હેપેતરું તમને આલવા આવ્યો છું બાપુ. પુરુષે આખી વાત એક જ શ્વાસે પૂરી કરી નાખી. આખો ડાયરો એક ધારી આંખે આ જીવતી ઈમાનદારીને જોઈ રહ્યો હતો. ખોલો થેલી ને ઠલવો થાળમાં, હુકમ થયો. ખણનન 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 કરતા એ ચાંદીના સિક્કા થાળમાં પડવા લાગ્યા. ઓહો ઓહો, બીજું કોણ છે ભેગું? હું ને મારા ઘરથી. તો બે જણા બે દાડા ગઢમાં રહો, જો કોઈ ફરિયાદ નહીં આવી તો આ તમે લઈ જાજો. પુરુષ કાંઈ બોલે ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે બે દિવસ નહીં, બે અઠવાડિયા રોકાવો અહીં ને આ સિક્કા મારા છે, હું જ આપીને આવ્યો છું. એમ બોલતા જ એ યુવરાજ પચાણજી દાખલ થયા. યુવરાજ પચાણજી આગળ બોલ્યા કે આપણી પ્રજા કર રૂપે અનાજ એ આપણને આપે છે. મને લોક મૂકે ખબર પડી કે આ બે માણા એકલા રહી, સંતાન છે નહીં. એરું આભળ્યું તો પગે તકલીફ થઈ. હવે રાજા જો પ્રજાનું ધ્યાન ન રાખે તો પાપ લાગે ને, એટલે ને ડાયરો ચૂપચાપ આ અજાયબ ઘટનાનો સાક્ષી બની રહ્યો હતો.
બીજો એક પ્રસંગ ખૂબ જાણીતો છે. સમય જતા એ પચાણસિંહજી વાવની ગાદી પર બિરાજમાન થયા. વાવ એ રાણા પચાણસિંહજીની દાતારીની નામના એટલી બધી વધી ગયેલી કે એક વખત કોઈ કવિરાજ ઢીમા દર્શને પધારે છે. કવિરાજે વાવ રાણા પચાણસિંહજીની નામના ખૂબ સાંભળેલી, એટલે કવિરાજને એમ થયું કે વાવ રાણાને 10 વાગે દરબારમાં મળી અને પછી ઢીમા ધરણીધર ભગવાનના દર્શન કરવા જઈશ. એટલે સંજોગ એવા બને છે કે વાવ રાણા પચાણસિંહજી એ સવારના પોર પર એ તળાવ પર આવે છે. કવિરાજ પણ એ પોતાની ઘોડીને એ પાણી પાવા તળાવ પર આવે છે. રાણા પચાણસિંહજીનો દેખાવ સામાન્ય હતો, એટલે કવિરાજ વાવ રાણા પચાણસિંહજીની નિર્દોષ ભાવે મશ્કરી કરે છે. કવિરાજને ખબર નથી કે હું જેની મશ્કરી કરું છું એ પોતે જ નવલ દાતાર વાવ રાણા પચાણસિંહજી છે. વાવ રાણાનો સામાન્ય દેખાવ જોઈને એ કવિરાજ મશ્કરીના સૂરમાં કહે છે, શું માં એ રતન જણ્યું છે? આમ જન્મા હશો તેથી તો વાવ દરબારગઢમાં સોનાની થાળી વાગી હશે. થોડી મેઠડીનો એ ભાગ પણ છે. આ બધી કવિરાજની હાસ્યપૂર્વકની મશ્કરી સાંભળ્યા પછી છૂટા પડે છે. સવારમાં 10 વાગે વાવ દરબાર ભરાય છે, એટલે કવિરાજ દરબારમાં પધારે છે. વાવ દરબારમાં આવતા પહેલા કવિરાજની નજર એ સિંહાસન પર બિરાજમાન વ્યક્તિ પર પડે છે. ત્યાં તો કવિરાજને સવારનો એ ઘટનાક્રમ માનસપટ પર તાજો થાય છે. એ ક્રમ માનસપટ પર તાજો થાય છે અને કવિરાજને પોતાનાથી થયેલ ભૂલનો અહેસાસ થતા પોતાને દરબાર જવા કરતા રિટર્ન થવું વધારે મુનાસિબ લાગતા એ પાછા પગલાં ભરે છે. આ દ્રશ્ય જોઈ અને વાવ રાણા પચાણસિંહજી તેમના માણસોને હુકમ કરે છે કે કવિરાજને સન્માન સાથે એ દરબારમાં લઈને આવો. એટલે માણસો કવિરાજને લઈને વાવ દરબારમાં એ આવે છે. વાવ એ રાણા પચાણસિંહજી કવિરાજને કહે છે, કવિરાજ ગભરાવો મત, તમે કીધું એટલે બધું સાચું કીધું છે. તમે કીધું માએ શું રતન જણ્યું છે, એટલે હું વાવનો રાજવી છું, એટલે વાવ રતન છું. તમે સાચું કીધું. આપ જન્મા એ દિવસે વાવ દરબારગઢ સોનાની થાળી વાગી છે. હું જન્મો તે દિવસે વાવ દરબારગઢમાં સોના થાળી વાગી હતી, એટલે આપ કહ્યું એમાં 100% સનાતન સત્ય કીધું છે.
એમ કહી એ વાવ રાજવી એમના કારભારીને હુકમ કરે છે, કવિરાજને યથાયોગ્ય નજરાણું આપીને એ સન્માન કરો. આટલું સાંભળતા કવિરાજ વાવ રાજવી પચાણસિંહજીની દાતારી પર એ ફિદા થઈને દુહો કહે છે કે ઢીમા ધરણીધર વસે ને વાવે રાણ પચાણ, ઢીમા જઈને શું કરું ભેટ્યા રાણ પચાણ. એ સિંહજીની દાતારી પર ફિદા થઈને આવો દુહો કીધો કે ઢીમા ધરણીધર વસે ને વાવે રાણ પચાણ, ઢીમા જઈને શું કરું કે ભેટ્યા રાણા પચાણ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલ છે મિત્રો DR Gujarati story 07, એમને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. આપણે મળીશું આવા જ નવા નવા વિડીયો અને આવી વાર્તાઓ સાથે, આપણી સંસ્કૃતિ, આપણા સાંસ્કૃતિક વારસા સાથે, આપણા ઇતિહાસ સાથે. આગળના વિડીયોમાં આપણે મળીશું કે જે આવી વીરો આપણા થઈ ગયા છે આપણી ધરતી ધરા ઉપર, જેમની શૌર્ય ગાથાઓ આપણે આ વિડીયોમાં, આવતા વિડીયોમાં આપણે બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.